તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો. મિત્રો, ચૈતર વસાવાને એવા એક વકીલ મળ્યા છે જેના કારણે ચૈતર વસાવા હવે જેલની બહાર આવી જશે અને લગભગ આ વિડીયો બનાવ્યા સુધી તો ચૈતરવસાવાજેલનીબહાર હશે.
अभी मजा आएगा ना भिड़ो।
જી હા મિત્રો, ચૈતર વસાવાને એક એવા વકીલ મળ્યા છે જે જોઈને મિત્રો હવે તમને પણ વિશ્વાસ થશે કે ખરેખર ચૈતરવસાવા આદિવાસી સમાજને ખુશ કરી અને જેલની બહાર આવશે અને લાઈવ વરઘોડાની સાથે મિત્રો ડીજેની સાથે ચૈતરવસાવા જેલની બહાર આવી શકે છે, આવો આપણને વિશ્વાસ થશે. હવે મિત્રો, આ વકીલ કોણ છે? કોઈ ભાઈ છે કે કોઈ બહેન છે? મિત્રો, એ સવાલ આપણી અંદર ઊભો થાય છે. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે આ વકીલ કોઈ બહેન છે કે ભાઈ છે. તો મિત્રો, તે જાણીએ તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો અને એ વિડીયોને લાઈક કરી લેજો. તો મિત્રો, ચૈતર વસાવાને હાલની અંદર ગુજરાત સુપ્રીમ કોર્ટની અંદર તેમના જે પુરાવા છે તે મોકલવામાં આવ્યા છે અને મિત્રો પાંચ તારીખના રોજ આ પુરાવા મંજૂર કે ના મંજૂર થવાના છે. અને જો મિત્રો આ પાંચ તારીખે જે ચૈતર વસાવાના પુરાવા છે જો મંજૂર થઈ ગયા તો મિત્રો આપણો વાઘ એટલે કે આદિવાસી સમાજનો વાઘ ચૈતરવસાવા મિત્રો જેલની બહાર આવી શકે છે. જી હા મિત્રો, ચૈતર વસાવાને હવે ઘણા દિવસો જેલની અંદર ગુજારવાના નહીં રહે, કારણ કે ચૈતરવસાવા માટે હવે સુખનો સૂરજ ઉગવાનો છે. અને મિત્રો, જો આ જામીન રદ થઈ જાય તો મિત્રો ચૈતર વસાવાને હજુ પણ રહેવું પડે છે જેલની અંદર. હવે મિત્રો, એ તો ભાજપ સરકારની મરજી અને ભારતનું જે બંધારણ છે તેના નિયમ મુજબ જો આ અપરાધીઓ, સોરી મિત્રો, જે આ પુરાવો છે તે પાસ કરવો કે નાપાસ કરવો. હવે મિત્રો, તમારું કહેવું આના વિશે શું છે? ચૈતરવસાવા ખરેખર જેલની બહાર આવવા જોઈએ? જો હા તો મિત્રો કોમેન્ટની અંદર જણાવજો. અને હવે મિત્રો ઘણા દિવસોની વાર નથી ચૈતર વસાવાને, ચૈતરવસાવા જલ્દીથી જલ્દી બહાર આવી શકે છે. તો મિત્રો, આવા જ સાચા અને સચોટ માહિતી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જય ગોગા શોર્ટ્સ યુટ્યુબ ચેનલને.